જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે challenge tamari ane Ramat aamari. તો મિત્રો, આપણે લઈને આવ્યા છે આજે નવી ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. તો મિત્રો, જો આ કુંડામાં એક નંબરથી લઈને બાર નંબર સુધી આમાં ભાગ લે છે, તો અહીંયા ઊભું રહેવાનું છે અને આખે પાટો બાંધવાના છે. અને આ બાજુ ફુગા બતાવો, આ બાજુ ત્રણ ફુગા છે, બરાબર? અને કચરો વાળવાના સાવરણે કરીને ફુગો ફોડવાનો છે. એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. જે ઝડપથી ત્રણ ફુગા ફોડી નાખશે એ આપણો વિનર, અને આપણે વિનરને આપશું ઇનામમાં બસો રૂપિયા. તો સમજી ગયા ને? તો મિત્રો, હવે આપણે બધાને નંબર આપી દઈએ, બરાબર? લો. હવે નંબર બાકી એટલે ચાલો,
આપણો નંબર દસ.
આપણો નંબર અગિયાર. સાત નંબર.
હવે એક નંબર કોનો બાકી રહ્યો? દુધા. તો મિત્રો, આપણે પહેલા નંબરમાં આવ્યા છે રવિભાઈ. તો રવિભાઈ, દેખાતું નથી ને? સાચું કહો,
દેખા ક્યાં દે નંબર
નથી દેખાતું ને? હે, તો રેડી ને? ફુગા ફોડવાના છે, બરાબર? ત્રણ ફુગા. તો ટાઈમર તો રેડી ને? સ્ટાર્ટ. ફોડવાનો હો, મારવાનો છે. આમળો મારવાનો આવે હો, બોરવાનો નથી. ફુગો ફોડવા માટે મારવો પડશે, ફુગા ફોડવાના છે. એટલે આ તો બોરે છે, મારે છે ખોટું કોકને મારવો તો ચમનું મારવાનું? એમ નહીં, આમ ઊભો ડાંગર ઝૂડતા હોય એમ. એટલે એ તો ફુગો જતો રહેશે ભાઈ. એમ ભાઈ ફોડ.
બહીમ.
વાહ, એક ફોડી નાખ્યો છે.
વાહ અરે વાહ.
વાહ, એવી પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ. સ્ટોપ. તો રવિભાઈએ એક મિનિટમાં એક ફુગો ફોડ્યો. હવે આવશે નંબર બે. તો હવે આપણે બીજો નંબર લઈને કાર્તિકભાઈ. કાર્તિકભાઈ રેડી? સ્ટાર્ટ. હા કાર્તિક, ફોડી નાખો ફુગા. હાલો. એ
હામળો તોડ નાખ્યા લાગે હે.
ના ના ના, તમને મારવાનો આપડા બીજો હામળો લાય છે. તાણી મારીશ ને તો જ ફૂટશે ફુગો, ને કે ફૂગ ફૂગ થશે. આમણે બોરવાનું નથી હો, મારવાનો, ડાંગર ઝૂરતા હોય એમ. વાહ વાહ કાર્તિક વાહ.
વાહ.
તો વાત છે કાર્તિક. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. તો કાર્તિકભાઈ પણ એક ફુગો ફોડ્યો એક મિનિટમાં. તો હવે હશે નંબર ત્રણ. તો હવે પછીનો ત્રણ નંબર લઈને આવશે ભોલાભાઈ. ભોલાભાઈ, રેડી, સ્ટાર્ટ. આમ એમ નથી કરવાનું, તાણીને મારવાનો, ડાંગર ઝૂરતો એમ. ધાર ધાર.
એ આ
હા હા, એમ કે શું? હવે ફેલ કરીને તો આખો હાલ બીજો ફોડો હવે.
ફેલ ફેલ ફેલ. બીજો બીજો બીજો.
ડાંગરે ભાઈ એમ ફોડવાનો છે, બોરવાનું નથી. લગાવી દો, લગાવી દો ફટાફટ, બસ. એટલે દાંત ના કાઢતો બહુ.
ભૂલો કે મેળ ના આપતો જીયા ચા એમ એક ખોવાઈ ગયો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન, ઓગણસાઠ ને સાઠ. તો બાય. તો ભોલા ભાઈએ છેલ્લે છેલ્લે એક ફુગો ફોડ્યો. તો હવે આવશે નંબર ચાર. તો હવે પછીનો ચોથો નંબર લઈને આવ્યા છે જયેશભાઈ. જયેશભાઈ, રેડી, સ્ટાર્ટ. હાર ગણેલા પગલા વાળો હાલો. હે, બોરવાન નથી, બોરીશ તો નેડ જ નહીં આવે. એ છોકરાઓ, તમે પાછળ તો થોડા આમ આઘાડી એરિયા છો એટલે એના અનુભવ ના થાય. આ બાજુ આ પાછો એમ કે એટલે હુકમ ભાઈ. એ ભોલા, આ બાજુ આવતો રે, પગમાં વાંચ્યો કમળો.
ઠોઈ નાખતો નહીં, ધ્યાન રાખજે.
બોરવાન નથી, અડધેથી નથી તે. વાગુજા. પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
પરાય પરાય સડ્યો એક બાપુ.
ઓગણસાઠ ને સાઠ. તો જયેશભાઈએ પણ એક ફુગો ફોડ્યો, છેલ્લે છેલ્લે પગમાં આવ્યો એમાં. તો હવે આવશે નંબર પાંચ. તો હવે પછીનો પાંચમો નંબર લઈને આવ્યા છે ધવલભાઈ. ધવલભાઈ, રેડી, સ્ટાર્ટ.
ડાંગર જોડી નાખી. હા, એટલા તો નહીં થાય, તાણીને જ મારવું પડશે. એ બીજા પાછા રહો, તમે પાછા રહો, આ બાજુ રહો. એ તમે એ અનુભવ મળે, હું બોલ બોલ કરો છો. વાહ દવા, આ ફૂટી ગયો.
એ આ આ એટલે પછી ખાડો કરી નાખશે બાબુ. આ જો મારી મારી.
ડાંગર જોડો ડાંગર.
આ
એ પતંગ,
એ એ આ
વાહ ભોલા વાહ, ધવલા વાહ, ફોડો ફોડો.
ફોડો ફોડો. આ ફોડ નાખ્યો.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. તો ભાઈ આ બાજુ ધવલભાઈ એક ફુગો ફોડ્યો નથી. હવે આવશે નંબર છ. તો હવે ભાઈ છઠ્ઠો નંબર ને, છઠ્ઠો નંબર લઈને આવ્યા આયુષભાઈ. આયુષભાઈ રેડી? સ્ટાર્ટ. આયુષભાઈ બે, અરે પાછળ રહેજો તમે, આ ઠેઠ ના જશો, આ નહીં ઉભા રહો.
હા આયુષભાઈ.
એક, બે, તાણી મારી. એક બોરવાન નથી હો, બોરશે તો નહીં મેળ આવે. વાહ વાહ આયુષ વાહ.
ફૂટી ગયો.
હા હા, તને ખબર. આ તો આને ભાઈ બધું ગોતેલું છે. એટલે ઓલા તગડો. વાહ આયુષ, આ તો ગોતે આમ તાણી ઘાત મારવાનો. ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. તો ભોંડાભાઈ ને છઠ્ઠા નંબર ભોંડાભાઈ ફોડ્યા છે બે ફુગ્ગા. હવે આવશે નંબર સાત. તો હવે પછીનો હાથમાં નંબર લઈને આવ્યા નિકુલભાઈ. નિકુલભાઈ રેડી? સ્ટાર્ટ. એ તમે છોકરાઓ આગા ના કરો, બોરવાનો નથી હો, ફોડવાનો છે. એમ નહીં નિકુલ, ઉભો ઉભો. ડાંગર બાત ભૂરતા હોય ને ભણે. વાહ નિકુલ વાહ.
વાહ, એક જ ઝટકે ફોડ નાખ્યો.
આમાં કઠણો પકડો, હામેડો યાર, ઢીલો પાડી દીધો હાવ.
કઠણ પકડ, કઠણ
ભાઈ શું વાત છે નિકુલ? હવે ખાલી બે ફુગા ફોડવાના.
લખા જો ઠોક નાખે નહીં. એટલે
એ આ બાજુ રેજો, પગમાં મારશે હામડો.
અધરથી જ સાંભળો મારવાનો હો. લો આ પગમાં આવી ગયો. હાલો બચી ગયો છે. ભાગો હવે ગોતવા દો એને ઘડી. ઓગણસાઠ ને સાઠ. તો આ બાજુ નિકુલભાઈએ એક મિનિટ ને એક ફુગો ફોડ્યો, એક હાથમાં આવ્યો હતો પણ હામળો એ રીતનો ઘુમાડ્યો એટલે ટાસ્ક કમ્પ્લીટ નથી થયો. હવે આવશે નંબર આઠ. તો અમે પછીનો આઠમો નંબર લઈને આવ્યા આપણે ઓલરાઉન્ડર બુધાભાઈ. બુધાભાઈ રેડી? સ્ટાર્ટ બુધા.
હા બધા.
હા શું વાત છે બધા?
હા બધા, હા જા મારો ફાસ મારો, મેળ આવશે. મારો હવે એટલું.
એ એ એ એ
વાહ બધા ભાઈ વાહ, મારો મારો.
ફોડી નાખ્યો બુધા.
એ ફૂટી ગયું.
બુધાભાઈ ને ચાન્સ હતો પણ ચાન્સ ખોઈ નાખ્યો છે બુધાભાઈ.
ફાસ મારો બધાભાઈ ફાસ
વાહ બુધા,
મારો મારો ફાસ મારો.
એ ફોડ નાખ્યો, ફોડ નાખ્યો, ફોડ નાખ્યો બુધા.
આડા પાડ દઈશ,
એ એ એ
ફોડવા દો ફોડવા દો, બોલશે નહીં. વાહ બુધા.
આડા પાડ દઈશ યાર.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને સાઠ.
મારો મારો તાળેથી તો જ ફૂટશે.
તો બુધાભાઈએ એક ફુગો ફોડ્યો નથી. હવે આવશે નંબર નવ.
ચાલો
હવે પછીનો નવ નંબર લઈને આવ્યા છે આપણે કાળુભાઈ. તો કાળુભાઈ રેડી? સ્ટાર્ટ. વાહ કાળુ. કાળુ હામળ્યો છે ને ઓલા ઘણો છે અનુભવ જો હે.
આઠ. હમ.
વાહ કાળુ, કે હાટે. વાહ કાળુ વાહ, શું વાત છે. હા કાળુ હા. પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને સાઠ. સ્ટોપ. તો આ બાજુ કાળુભાઈએ પણ બે ફુગા ફોડ્યા છે, નજીક હતા તેમને ફુગા પણ ના ફોડીએ કે હવે આવશે નંબર દસ.
આ ઘરે જો.
તો અમે પછીનો દસમો નંબર લઈને આવ્યા કાળુભાઈ. રેડી ને?
હા
બીજા ગાળો
સ્ટાર્ટ. બુધો તો બંધ થતો જ નથી. વાહ કાળુ.
તો વાત છે કાઢવું એમ નથી કરવાનું હો, બોરવાનું સહી જ નથી.
બોરવા નથી, સીધા જોડવાનું જ છે.
બોર તો નહીં જ તે. વાહ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. તો કાળુભાઈ જો આમ ફોગાની ફરતા ફરતા ફોડ્યા. કાળુભાઈ એક ફોગો ફોડ્યો. હવે આવશે નંબર અગિયાર. તો હવે પછીનો અગિયાર નંબર લઈને આવ્યા છે ચકુભાઈ. ચકુભાઈ રેડી? સ્ટાર્ટ.
હા ચકુભાઈ, આ ચકુ,
અવાજ નહીં બિલકુલ કોઈ.
આ ચકુ,
એટલે બંધ થાવ યાર. હા ચકુ, શું વાત છે?
બાબુભાઈ આગળ જજો, તમને ના ઠોકી નાખે.
હા ચકુ, હા. પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. તો આ બાજુ ચક્કુભાઈએ એક ફુગો ફોડ્યો છે. હવે આવશે નંબર બાર. તો હવે પછીનો બાર નંબર લઈને આવ્યા છે આપણા, શું નામ ભૂલી જવું, સહદેવભાઈ જબા.
ચબાભાઈ.
તો સ્ટાર્ટ. જબા, વાહ સહદેવ.
હા, લે લે, હા.
આમ બધાને એવી રીતે બોલવું હોય ને તો ફરતા ફરતા જવું પડે, તો ના ખબર પડે. તમે એક સાઈડ ઊભા ઊભા.
રહી જાય, રહી જાય, રહી જાય.
વાહ વાહ,
હા તારી
ડાંગીના ભૂકા કાઢી નાખ્યા જબાઈએ. વાહ
યે લે, બધી ડાંગર ખોટું ભાંગી નાખશે આર્યો. આયો હાથ ખાવાનો. એટલે હામણો ભાંગી નાખશે. એટલે પતી ગયું ખાવાનું.
જબા જબા, વાહ ભાઈ વાહ.
આલે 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 આલે, એ લે, એક ફુગા હાથમાં ના આવતો.
આખા હામડાના ફોતરે ફોતરા કાઢી નાખ્યા.
એ એ એ
જબા હામે ના કોઈ જતા હો, ફોડ પાડી દેશે. અને હામડો હરખો કઠણ પકડ્યો હોત તોય સારું.
આલે
બાબુ તું આગળ જજે, નકર તને જોડ નાખશે.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. ઊભો રે.
તો
તો હવે પછી આ ભાઈને આપણે એક એક ફુગ્ગો ફૂટ્યો નથી. હવે આવશે નંબર તેર. તો હવે પછીનો તેરમો નંબર લઈને આવશે ઓગીભાઈ. ઓગીભાઈ રેડી?
ચાર.
સ્ટાર્ટ.
વાહ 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 ઓગી વાહ, દેખાય છે સો સો ટકા. માના હમ.
માના.
તો વાહ ભાઈ વાહ, ચાલીસ સેકન્ડમાં ઓગીભાઈ ત્રણ ફુગા ફોડી નાખ્યા. તો હવે આવશે છેલ્લો નંબર ચૌદ.
હવે છોડતો નહીં.
તો હવે પછીનો છેલ્લો અને ચૌદમો નંબર લઈને આવશે આપણે ગબાભાઈ. ગબાભાઈ રેડી ને? સ્ટાર્ટ. લે વાહ, હટ ફોડી નાખજો ગબા, જીતવું હોય તો.
ટાર્ઝન. વાહ ગબા વાહ.
શું વાત છે ગબા, જો ચાલુ છે યાર, આટલી બધી થોડીક હવા હોય છે.
હુર્રા હુર્રા હુર્રા. વાહ ગબા ખાન.
ગબાને ફોડવા જ દેવા.
હા
હા ગબા
વાહ ગબા વાહ રાઈટ.
ફોડ ગબા ફોડ. ગબા ટાઈમ પૂરો થઈ ગયો છે ભાઈ બન બાય લો.
બાબા લે.
તો ભાઈ ગબા ભાઈને એકેય ફુગ્ગો ફૂટ્યો છે નહીં. બસ. તો મિત્રો આપણે આ ગેમના વિનર થયા છે આ બાજુ ઓગીભાઈ.
પકડાવ.
અને મિત્રો આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge tamari ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
જોવા માટે અમારી ચેનલ છે.